મધ્યપ્રદેશના ખરગોન જિલ્લાના ભીલગાંવ ગામે નવનિર્માણ પામનાર શ્રી ઉમિયા માતાજીના મંદિરનુ ભૂમિ પુજન ઉઝા સંસ્થાનના હોદ્દેદારશ્રીઓના વરદ હસ્તે કરવામાં આવ્યું. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના વિઝન બે હજાર ત્રીસ અંતર્ગત એક હજાર એક શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણ સંકલ્પ, શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણ અને શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિર સ્થાપનાની કામગીરી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત મધ્યપ્રદેશના ખરગોન જિલ્લાના કસરાવદ તહસીલના ભીલગાંવ ગામમાં નવનિર્માણ પામનાર શ્રી ઉમિયા માતાજી મંદિરનુ ભૂમિ પુજન તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના હોદ્દેદારશ્રીઓના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ એક અલૌકિક અને પવિત્ર પાવન ભૂમિ ગામ ભીલગાંવ, જે માં નર્મદા નદીના કાંઠે આવેલી છે અને નેશનલ હાઈવે પાસે નયનરમ્ય ભાવ પાવન ભૂમિ પર જગતજનની શ્રી ઉમિયા માતાજીનું મંદિર નિર્માણ પામી રહેલું છે. ઉપરાંત આ ગામ ભીલગાંવ એ સમાજને એક દિશાસૂચક અને વિશિષ્ટ રાહ બતાવતો ઉમદા સંદેશ આપેલો છે કે આ ગામમાં શેડ સાથેની સમાજવાડીનું નિર્માણ ગામની સમાજની બહેનો અને શ્રી ઉમિયા સત્સંગ મંડળની બહેનો દ્વારા ફંડફાળો દાન ભેટ એકત્ર કરી બહેનોએ સમાજવાડી નિર્માણ કરેલી છે, જે એક આદર્શ અને સમાજને પ્રેરણા આપે છે, સંદેશ આપે છે. તેવી રીતે આ ગામમાં નવનિર્માણ પામનાર શ્રી ઉમિયા માતાજી મંદિરના ભૂમિપૂજન કાર્યક્રમમાં દરમિયાન મંદિર નિર્માણ માટેના દાન ફાળા એકત્ર કરવાની અભિયાનની શરૂઆત પણ ગામની સમાજની બહેન અને શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળ દ્વારા કરવામાં આવી હતી. જે કાર્યક્રમ દરમિયાન પાંચ લાખ રૂપિયા જેટલા દાનની જાહેરાત બહેનો દ્વારા કરવામાં આવી, જે એક અનુસરણીય પ્રેરણા પૂરી પાડે છે. આ ભૂમિપૂજન અગાઉ ગામમાં શોભાયાત્રા યોજવામાં આવી અને શોભાયાત્રા બાદ ભૂમિપૂજનના સ્થળે સભા યોજાઈ હતી. જાહેર સભામાં દીપ પ્રાગટ્ય સાથે મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. સભામાં ઉપસ્થિત મહેમાનોએ પ્રસંગોચિત વક્તવ્ય આપ્યા અને સભા બાદ જે પાવન ભૂમિ પર માતાજીનું મંદિર નિર્માણ થનાર છે તે પાવન ભૂમિ પર શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના હોદ્દેદારશ્રીઓના વરદ હસ્તે અને વિશાળ સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિમાં ભક્તિમય વાતાવરણમાં ભૂમિપૂજન સંપન્ન કરવામાં આવ્યું હતું. આ ગામમાં ઊંઝા સંસ્થાનના ટ્રસ્ટી અને ભામાશાહ બાબુભાઈ પટેલ ખોરજવાળા સોમનાથ ગ્રુપ તરફથી ભીલગામના કડવા પાટીદાર સમાજમાં તમામ ઘરે કુટુંબમાં ઉમિયા માતાજીનો ફોટો વિના મૂલ્યે વિતરણ કરવામાં આવ્યો હતો. આ પાવન પ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મંત્રી જયંતિભાઈ પટેલ, સહમંત્રી મહેન્દ્રભાઈ પટેલ, સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન પ્રવીણભાઈ પટેલ, મીડિયા પ્રભારી પીએ પટેલ, ઊંઝા સંસ્થાનના મધ્યપ્રદેશના કારોબારી સભ્ય રામચંદ્ર પાટીદાર, સંગઠનના કૃષ્ણકાંત પાટીદાર, દિનેશભાઈ પાટીદાર, બલરામ પાટીદાર, ડોક્ટર મોહિત પાટીદાર, સંગઠન સમગ્ર ટીમ, ગામના વિશાળ સંખ્યામાં ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો અને બાળકો ઉપસ્થિત રહી માતાજીના પાવન પ્રસંગે સંપન્ન કરવામાં આવ્યો હતો. રાજુભાઈ ડી પટેલ, ઊંઝા.